જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે અને આ ચેલેન્જ વિડીયો છે અમારે બલુર બનાવવાની ચેલેન્જ વિડીયો. એટલે આ બલુર કઈ રીતના બનાવવાનું છે તો હું તમને એક્ઝામ્પલ સમજાવી દઉં. તો તમે જોઈ શકો છો કે અમારા ટેબલ ઉપર દરેકને વારાફરતી બોલાવવામાં આવશે અને આ જે પત્તર છે, આ કાગળ છે, એ આ રીતના રાખવામાં આવશે અને દરેકને એક એક જણને બોલાવવામાં આવશે અને આ રીતના પત્તું લેવામાં આવશે અને તે કોઈ બી એક જણ તેની જાતે આ વિમાન અથવા બલુર બનાવી તે સૌથી વધારે જેનું બલુર આઘું જાહે તો તે વિજેતા થશે અને તેને રૂપિયા સોનું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને આપણે સર્વપ્રથમ આપણે બોલાવી લઈએ દિનેશજીને કે દિનેશજી તમે આવી જાઓ.
હા, દિનેશજી બલુર બનાવ,
તો આપણે બોલાવી લીધા છે દિનેશજીને અને દિનેશજી આમાંથી એક પત્તું લે અને તેમને મનગમતું તમને જેવું બલુર આવડે એવું તમે બનાવજો. મિસાઇલ ના બનાવતા, બલુર બનાવવાનું છે.
બલુર બનાવો, બલુર બનાવો.
અને બલુર તમારે આ પાટે રહીને બલુર તમારે આ પાટે રહીને જવા દેવાનું છે અને તમારું બલુર જેટલું આઘું જાય તો આપણે મેહુલને પાટો દોરશે અને સૌથી જેનું બલુર આઘું જાય ને એ જ વિજેતા છે.
તમે બેઠા બેઠા બનાવો તો
તો તમે આપણે બલુર બનાવો. કેમેરામેન જલ્દી ફોકસ કરો.
બલુર બનાવતા આવડે છે ને?
એટલે એકદમ રેડી.
રેડી આવડે છે એમ કે દિનેશ.
બલુરમાં તો એવું હતું નહીં, તો ભંગાર ભંગાર બલુર હોય ને તો એ ઘણા આઘા જતા રહે.
બનાવતા આવડે છે દિનેશ.
હલો તો બનાવો તો પડશે જ કે આ નંબર લેવાનો છે એમ.
હા, જીતવાનું છે એમ.
જીતવામાં તો રેડી જ રહેવાનું, હાર તો નહીં માનવાની,
બરાબર. હા,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાર નહીં માનવાની, બરાબર.
ગમે તે હોય હાર નહીં માનવાની.
સો રૂપિયા જીતવા એટલે જીતવા. એટલો ટેલેન્ટ છે કે હું કેવું બલુર બનાવી કે છે.
તારે
આ તો નેહાલમાં બનાવરા હતા, ખબર સાહેબ?
બલુર તો બનાવ્યું છે.
તો આપણું બલૂર બની ગયું છે સાહિલબેન.
તો તો મિત્રો, હવે આપણે દિનેશજીએ બલુર બનાવી દીધું છે અને જોઈએ કે દિનેશજીનું બલુર હવે કેટલું આઘું જાય છે. મેહુલ પાટો દોરવા રેડી થતી? તો રેડી છે ને દિનેશજી, તમે રેડી છો?
હા
ઓકે,
ત્યારે હું થ્રી ટુ વન કરો ત્યારે તમારાથી બલુર જવા દેવાનું છે અને જોઈએ કે તમારું બલુર કેટલું આઘું જાય છે. તો દિનેશજી, થ્રી ટુ વન.
હા,
ઓયરું પાટાયરું પાટાયરું
નહીં, પાટા બહાર આવશે તો આવું થાય મિત્રો, બરાબર. હીરો પણ હીરો પાટા બહાર નહીં, તડમાં તડમાં એક વેતના અંદાજે પડી ગયા છે.
હા રેડી. બલૂર અધેરથી ઉતરી નહીં કરી બાપ.
તો હવે આપણે લે દિનજી તમારો બલુર અને બેસીને પછી ઘેર દાદો, વિડીયો પૂરો થાય એટલે લે.
એ તો અમે
હવે આપણે બોલાવી લઈએ
વિડીયો પૂરો થાય તો તાર બેસીને જતા રહેજો.
રાહુલ ને. રાહુલ લઈ જાઓ.
તો આપણે આ રાહુલ આપણે બલુર બનાવી દઈએ કે જોઈએ કે જબર બે પખો વાળા હે.
રાહુલજી બલુર બનાવતા આવડે છે, પેલા તમે બનાવતા ખબર છે મને.
હા,
ઓહો, શું વાત છે, આ તો અલગ ટાઈપ થી બનાવે છે બલુર. ઓહો, શું વાત છે, શું વાત છે, આ તો અલગ જ આખું સ્ટાઇલ જ અલગ છે બલુર બનાવવાની. બરાબર, શું વાત છે, હા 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 હા, શું વાત છે. જાવા તો જય રાહુલજી જબ્બર બલુર. બરાબર. ઓહો હો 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 હો, શું વાત છે. આ બલુર બનાવવાના ટેલેન્ટ જ લાગે ને, હાલમાં બનાવે છે ઘણાય ના.
છેલ્લી બાર પેલા બેઠા ઈ બાજુ.
દિનેશજી હવે કોઈ કામ ના આવે, તમે આટલા જ પડ્યા છો. હવે તમે ગમે તે ટ્રાય કરો છતાં પણ તમારે કોઈ કામ આવશે. શું વાત છે, ઓહો હો, જબ્બર બલુર બનાવે છે ને. જાહે જાહે, એનો ટેલેન્ટેડ એને ખબર છે. આમ જાહે ખરી ને બલુર?
સો ટકા જાય.
સો ટકા જાહે એમ કે.
અહીંયા ઘેર મેલવા આવે છે.
હા, પછી શેઠે જાય એટલે પછી હેડો ને એટલે વિડીયામાંથી પછી ઘેર બેસીને જતા રહેજો.
તો જવું પડે,
રેડી છો હવે તમે? હા, ચેડે ફૂંકે હવાય ભરે છે ચેડે ગેસ ની ગોળી રોકેટ જેવું બનાવે છે ને.
ફૂંકવું પડે. હેલિકોપ્ટર બનાવે, પેલું બનાવે રોકેટ.
લે હેડો તારે જા જય સ્ટાર્ટ.
બરાબર.
હા, કશું નહીં, જા આવી તમે રેડી છે ને? હા. ઓહ, ક્યા બાત હે, ક્યા બાત હે, દેખ સકતે હે આપ કેટલે ભલું રાહુલજી નું જે છે વાત છે.
હા હા હા,
ટેલેન્ટ હારો કહેવાય ને, બલુર આમ જબરદસ્ત બનાવે છે. આપણે પાટો તમે જોઈ શકો છો. જો તમે આ બલુર રાખો તમારા પાસે, બરાબર? હા, તો તમે બલુર રાખો તમારા પાસે, આમ કેવું છે જેમ તમે કેવો આવું ચાર બલુર બનાવતા આવો.
આ તમે દસ પાંચ એટલાય બનાવી.
ઓહો, કેટલાય બનાવી નાખે એવું કે છે આપણે રાહુલજી. અને હાલ રાહુલજી પહેલા ક્રમે હેડ્યા છે, લગભગ વીસ પચીસ ફૂટનો અંદાજ માર્યો છે કોની એને.
નંબર એનો.
તો આપણે હવે બોલાવી લે વિષ્ણુજી.
કેવો ચાલો તો
વિષ્ણુજી જો
ભલુરે તો ઘણા રમેલા હતા અમે, પણ હવે હાથ ઓછો બે છે.
ઘણા રમેલા છે એમ કે છે. ઓછો બે છે, બરાબર.
અરે બાપા,
મીડિયા વચ્ચે ના પડતા.
હાલવા નહીં
થોડીક કે એટલે મારું બલુર બનાવી.
ના ગોદામ પડ્યો.
મારું શીખશે. દિનેશજી કે દિનેશ દિનેશજી ની સાઈડ કાપવાનો કે છે વિષ્ણુજી, બરાબર?
તમારી સાઈડ કાઢી દે. સાઈડ કાપી પાટો મેલતો પડે તો સાઈડ કપાયેલી જ.
દિનેશજી ની સાઈડ કાપવાનો કે છે વિષ્ણુજી, બરાબર?
કદાચ પમીન માર માથે આવશે તો.
હા, માથા આવશે તો તમે યાર આઉટ થઈ જાઓ, પાટા બાર આવશે તો આઉટ થાવ, બરાબર?
પાટા બાર કાપવા આવશે એટલે જ્યાં
હવે
બની જાય
લ્યો, રાહુલ જેવો જ બનાવ્યો લ્યા.
તો વિષ્ણુજી હવે રેડી થઈ ગયા છે બલુર નાખવા માટે. તો રેડી છે તમે?
Ready ready.
તો સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. ઓ વિષ્ણુજી લગભગ હારે જો હારે દોઢા હેડ્યા છે, બરાબર? કશો વાંધો નહીં, તો પાટાની આમ બહાર જ જોમ છે થોડાક, પાટાની સહેજ નજીક જ છે, પણ કશો વાંધો નહીં. વિષ્ણુજી નું બલુર એકદમ પેલું સીધું હેડ્યું દિશામાં, પણ કે રિટર્ન પાછું વિષ્ણુજીને લેવા માટે આવ્યું પાછું, બરાબર? એટલે વિષ્ણુજી હાલ તીસરા કમે હેડી રહ્યા છે, પેલા કમે આપણા રાહુલજી હેડી રહ્યા છે. હવે બોલે લઈએ આપણા રાજેશજી.
રાહુલ થી કોઈ આગળ નથી.
અરે જા હા જા હે.
રાહુલ થી કોઈ વિષ્ણુજી એમ કે રાહુલ થી કોઈ આગળ જઈ નહીં કે, પણ આપણે હવે બરાબર
અમારા હારા ડબ્બા હમણાં આયા ને એ એન્જિન અમને આવ્યો,
ડબ્બા ના હમાયા, એન્જિન અમને આયે એમ કે છે કે એન્જિન લોક થઈ ગયું તો બરાબર.
એ એન્જિન અમને આવ્યો, અમારે એટલે પાડી ગયો.
આ વિષ્ણુજી નું બલુર પડી છે, પછી હેડતા લઈ જાજે બેસી ભાઈ.
બનાવ
છતાં પણ રાહુલજી નો રેકોર્ડ ને તૂટે એમ.
નહીં તૂટે.
મારું શું શું થઈ ગયું?
મારો હેડે કેટલો છે બધું,
હા,
હા,
એનો તો હેડે કેટલો બધું છે.
એટલે પહોંચી જાય, પણ આ તો પચીસ ફૂટ નો અંદાજ જાય, વી પચીસ ફૂટ નો અંદાજ માર્યા છે, એટલો બલુર તો આવું બહુ
કેવો જાતો તો હવે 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 બસ ઉપડ્યો.
આવા સાઈડ કાપે તો આપણે બોલવાય નહીં છે પછી.
મુશ્કેલ. હા, રાજેશજી સાઈડ કાપશે તો બોલવાને જે એમ કે છે વિષ્ણુજી, બરાબર?
ખાલી આટલી બીક છે પછી
રાજેશજી તમે રેડી છો?
જાહ કરી ભાઈ, એનથી થોડા પાછા પડે
બલુર બલુર તૈયાર થઈ ગયું તમારે? હે
એવું.
હા હા, હવા પણ ભરી રહ્યા છે ગેસ, એટલે કે રેડી છો?
રેડે રેડે.
તો જા જરા. ઓહો, તો રાજેશજી ને બલુર આમ ગોટી મારતા મારતા ગયો છે, જેમ કે પેલો એ પંખા તૂટી જાય ને ને ઘુમટિયું ખાતું એમ કરજો છે. પણ હાલ રાહુલજી આપણે આગળ છે, રાહુલ રાજેશજી ડુમકે પણ ભાઈ ગયું છે, ભોય પડી ને સુબાનો ભડાકો છો એમ.
કેમ આવું છે?
એ તો તમારે બનાવવાનું હોવું જોઈએ, બરાબર?
હવે તમે
તો આપણે સાહિલ ને બોલાવી લઈએ. साहिल जी, छोटे साहिल जी और बड़ा धमाका कर सकते हैं, क्योंकि ये બલુર બનાવવાનું તો માહિર છે, અમે એકદમ માહિર, એટલે કેવા માહિર પાછા હીરા લગભગ નવરા બેઠા એટલે હવે બલુર બનાવી બનાવીને રમતા જ હોય છે, કેમ કે હાલ છોકરા ભેગા જબર રમતા હોય છે. આમ જા જેવા આમ પછી કે અમે ચેવો જા છે તો કે આમ ચેવો જા છે એમ.
બીજો તો આયો
હા હા.
બીજો નંબર તો ભૂત
હમ
પેલા પડે તો
દિનેશજી અને વિષ્ણુજી બે પાટા ઉપર જ પડ્યા છે કે આગળ એને એન્જિન લોક થઈ ગયું એટલે હીરા હેડી નહીં ગયા. વિષ્ણુજીને તો બલુર પાછો લેવા આવ્યો હતો, પેલો આગળ ગયો ને પછી ભૂલી ગયું છે છે વિષ્ણુજી, વિષ્ણુજી લેવા આવ્યું પણ વિષ્ણુજી બેઠા નહીં ભાઈ. હા હા, તો રાહુલજી ભાઈ.
પણ વિશ્વાસ એવો રાખો કે જીતશે.
જીતશે તો ખરી, પણ બલૂર ને જાય.
બલુર ને જાય તો ચમ ચમ જીતશે યાર,
તો ચમ ચમ જીતશો?
આ તો કદાચ જતું ને
જતો રહેતો એમ કેવું એનો એને વિશ્વાસ તો નહીં પડે યાર.
એને જ
આમ વિચાર તો કર્યો છે
આઈએનજી.
એને હજી પંખો બધા આવડતો નહીં બરાબર. દરવાજો લોક મારતા આવડતો નહીં, તૂટી ગયો છે પંખો
છૂટી ગયો. તો ચાલશે.
થોડો મોટો, એટલે આપણે રેડી છે બરાબર. તો જા જોડે.
પકડ કે બે દણ.
ઓ યાર બલૂન બનાવે તો કે ખાલી
ઓકે મુજો.
ખાલી મયડી નો છું યાર. બલૂન બનાવવાની ટેલેન્ટ હોવું જોઈએ આપણે, અને બલૂન કેવી રીતે જવા જેવું એ પણ તમને શીખવાડી દઉં.
હવે નીચે જ જાય છે.
તો આપણે મેહુલજીને બોલાવે, બલૂન આમ રીતે આમ જવા દેવું પડે બરાબર. જુઓ તમારે જવા જતા આવડ. તો હવે આપણે આવી ગયા છે મેહુલ, બે પ્રકાર દાંત વાળું પ્રાણી મેહુલ. મેહુલ આવી ગયા છે બરાબર. રેડી છે ને તો? તો બલૂન બનાવો રોડો.
રેડી.
આપણે શાહિલજી નું અને વિષ્ણુજી નું બે બલૂર પડ્યા છે સાઈડમાં બરાબર. તો પડ્યું તો આપણે મેહુલજી ઝડપી બલૂર બનાવી રહ્યા છે, કશું વાંધો નહીં, બનાવો તમે તાર જીતવું હોય તો સો રૂપિયા એવું બનાવો કે આ જીતવા તો સહી બેંકી હશે, કોમ્પિટિશન સારું થઈ એમ.
જીતવા છે.
રાહુલ મેહુલજી આપણે બલૂર બનાવી રહ્યા છે બરાબર. હા લેડો તૈયાર થઈ જશે.
ગેસ પાંચસો ગ્રામ ગેસ કરવા દે.
હા હા ગેસ બરોબર પાંચસો ગ્રામ કશું વાંધો નહીં, શેટો જાય એવું એમ. તો રેડી છો તમે?
ફૂલ પોકેટ છે.
હા હા ફૂલ ફોકસ છે, ક્યાં વાત છે. તો જા લેડો બલૂર સ્ટાર્ટ. ઓ ક્યાં વાત છે,
બરોબર સારું ના બન્યું.
બલૂર હારો બન્યો ને આની રા પાછળ રહી જાય. હાલ આપણે રાહુલ જે છે પહોંચ્યા છે પહેલા કરનો જે વીસ પચીસ ફૂટે છે ને, હાલ હવે બોલાવી લે આપણા કેમેરામેન શાહિલજી. બરાબર આપણે અહીંયા છે કેમેરામેન શાહિલજી. શાહિલજી વિમાન કેવું બનાવે છે એટલે કે બલૂર. તો આપણે જોવો છે ને જીતે જીતવાનો છે ને.
બોલો.
હા બોલો.
જીતવું તો છે રાહુલ જાગા
રાહુલ થી આગળ આવશે એમ કે છે આપણે કેમેરામેન શાહિલજી બરાબર. તો શાહિલજી આમ બલૂર બનાવે કેવું આમ એકદમ આમ રાહુલ થી આગળ જાવ છો, પચીસ ત્રીસ ફૂટ જાવ છો. રાહુલ વીસ થી પચીસ ફૂટ ના અંદાજમાં પડ્યો છે બરાબર, એના વચ્ચે ના ગયા.
કેમેરામેન સાહિલજી બનાવી રહ્યા છે બલુર, અને આમ તીક્ષ્ણ અસરથી અમને જોતા હતા જે ધ્યાનથી જોવે છે કે બલુર કેવું બનાવું હું, અને હજી હું બાકી છું, મારે તો જીતવું છે હોય સો ટકા ગયું હજુ છે મારા માટે. તો કેમેરામેન સાહિલજી તૈયાર થઈ ગયા છે બલુરને, હવે ખાલી બે પોખ જ ફિટ કરવાના છે એને, બરાબર? એન્જિન બેન્જિન બોજીને હશે તૈયાર. હા હા, શું વાત છે, જોઈ શકો છો મિત્રો, તમે બતાવો કેમેરામાં બતાવો, બરાબર? હા હા હા,
રેડી છે જીતવાનો.
તો આપણે કેમેરામેન સાહિલજી તૈયાર થઈ ગયા છે અને કરો સ્ટાર્ટ. હેડો, ગેસ પણ ભરી નાખ્યો તમે. ઓહ, તો શું વાત છે, તમે જોઈ શકો છો મિત્રો કે કેમેરામેન સાહિલજીને તો ખાલી બલુરો ભેગો થઈને પડતો ગયો છે. અને હવે કેમેરામેન સાહિલજી કહેતા હતા કેટલી તીક્ષ્ણ ધારથી બનાવતા હતા, પણ કોઈ શું ના. તો તમારે શું કેવું હેડો આ બાજુ આવી દરા, શું કેવું હતું તમારે? કોક કહેતા હતા તમે?
મારે તો કેવું છે એટલું કે બધું મહેનત પોણી પર છે અને આ તીક્ષ્ણ નજર પડી એસપી પાટો દિલ્હી જ જીતી.
હે, આ પડી જઈ હવે, કેવો એસ પણ દોરે, એસ પણ દોરાઈ ગયા છે. હવે હું આવી ગયો છું પોતે જીવન બનાવવા માટે, એટલે કે બલુર બનાવવા માટે, બરોબર? તો બનાવી નાખો પેલો મસ્ત બલુર. જીતવું તો છે પણ બલુર જેવું તેવું બનાવે છે, પણ જાય જેવું છે. તો લેવા જ પડશે ને, પેલો લેવા છે તમારે.
નકે પેલો એ
મને કે હું સો રૂપિયા જીતી છું એમ એમ ના જીતવા દે, અમે રેડી છે મોણા, બરાબર? બલુર ઉપર આધાર રહેશે, કેમ કે અમારા ઉપર આધાર તો લાગતો નહીં કે દે. હવે રાહુલજી થી આગળ તો પોકવું છે, વિચાર તો છે કેમ કે ઇનામ જીતવું છે યાર. બલુર તો બન્યું છે રોકેટ ઘોડી, રોકેટ ઘોડી જાય તો બરાબર, બરાબર? લેડો તૈયાર થઈ ગયા તમે, બરાબર? બલુર બનાવી તો જાય તો સારું છે, આબરૂ રાખે તો બલુર, બરાબર? આપડી
બીજો નંબર આવ્યો તો હારો હતો.
બીજો નંબર આવે તો સારું છે. એ ઓ ક્યાં વાત હે.
એ મારથી.
હમણે સ્ટાર્ટિંગમાં મેં બલુર બધાને બતાવ્યું હતું કે ઓમ રીતે ઓમ તો આજે, પણ મારા ખુદ નંબર આવ્યો તો મારો બલુર મારા પાટાની પાછળ આવ્યું છે કે હું છેલ્લે ને, પણ મોટો ગેમમાંથી આખો આઉટ થઈ ગયો એવું લાગ્યું. આપણે આજના વિજેતા થઈ ગયા છે આપણા રાહુલજી. રાહુલજી જ્યાં હચી રહ્યા છે ને બલુર બનાવ્યું જબરદસ્ત અનુભવ.
આ તો ઘણો ટાઈમ છે, સો રૂપિયા જીતે.
હા હા, સો રૂપિયા ઘણો ટાઈમ છે, પણ આજ તો જીતી ગયા તમે અને મજા આવી ગયો કે તમે સો રૂપિયા જીત્યા, અમને પણ ખુશી છે કેમ કે યાર તમે બલુર એવું જ આ જીતું તો અને કારીગર છે એવું કે છે, બરાબર?
આજ તો જીતી ગયા. બલૂન નો તો હું કારીગર.
તો આપણે આજના વિડીયો પૂરા થાય છે અને આપના આજના વિજેતા છે રાહુલજી. તો આપણે રાહુલજી ઇનામ આપી દઈએ. પહેલો સ્ટાર્ટિંગ મળ્યો હતા બરાબર, ફોટો પાડજો. તો ફોટો પડી ગયો છે આપણે તમારો. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો થશે અને આપણા આજના વિજેતા હતા રાહુલજીએ ઇનામ પણ આપી દીધું છે. અને અમારી ચેલેન્જ વિડીયોમાં આવા અવનવા વિડીયો આવતા રહેશે અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.